લાકડા જેવું થઈ ગયું નહીં હાવ.
કઈ હાલે નહીં ને. વીડી હાટું થઈને કેમેરામેન રહેવું પડે ને ખાવા હાટું આ કામ કરવું પડે, નકર પાછી નાથી કે લે હા તો હા હા કરવું પડે.
અને ખાવા હાટું થઈને કામ કરવું પડે. આ તો આ ટોપરાની છે ને, આપણે ટોપરું ન કહેવાય, ટોપરાનું ખમણ. પણ એ કાં ગુય મણી નથી ખબર. તો જો
એ નાખને કામ ફતું રાજરા.
તે કામ ઢગલા કરવાના.
હા, ને લીધો હે ઓલો બોલ, હાથ છે ને કામ કરતા નથી.
હા, નહીં ram ખોલાતી મને.
થોડીક માંડવી મજબૂત છે ને આ હે ને આખા ગામનું દળના દર લીધા હજી હું લાગે છે મને.
હા, આખા ગામને મૂકે કાં તો દહણા થાય ને કામ કરવું. સીતારામ બધાયની. 10 વાગે ગયા હટાણે, ડાયરો બધોય તડકો ખાય 10 વાગ્યાનો. કામકાજ થઈ ગયું બધું કારનું. ને આપણે હે ને મોટી ટીનુને ઘણું પહેરાવ્યું, રૂપારી મોરી પહેરાવી, કારણ કે એ ડાય એટલી હતી ને તે અહીં ખીલેથી અહીં ઘૂમરોય નહોતી ફરતી. એવા હાટું હે ને
હું કીધું ને કહેતો તો આ બે કડા નોખા કર્યા ને ત્યારથી કીધું કે હા.
કે હે ને એ પછી ફાઇનલી આણે મસ્ત મોરી મોરી હે ને પહેરાવી દીધી.
એવા એનું બળ જ ન લાગે કોઈ દી, એ બળ જ ન પડે.
એને આ બાંધતા ને તોય હે ને આ જો આખે આખો ઘૂમરો ફેર્યા.
નકર હાકર ઉતી ને તે આ આવતી ને આથી બર બહુ લાગે એમ, અહીંથી એનું બર જ ન લાગે. બોલ જો ઓલા કડા બે એની જ ઘટે નાખી.
બે બે જો પાછા નખાઈ પણ ગયા ને પછી વરસ દી પછી આણી
એ મોરી જ રખાય.
આ લાગે ને તો બાંધવાની માથા.
હા લાગે એની, નકર આ વજન વાળું નકરનું
ભીન જ બોલતી.
બોલતી નથી પણ રૂપારું લાગે ને એના માટે ફાયદો એમ.
થોડાક દી પછી એને હાટું લેતો હોય છે પછી.
100 રૂપિયાની આવે મોરી,
તો હે ને કંઈક શાક બકાલાનું કરીએ.
100 રૂપિયાની આવી.
સા પાણી હજી નથી પીધા 10 વાગ્યાના. ને આ એટલા બધા મારે દરણા દરવાના છે ફાઇનલી. આ ભીહનું છે, આ અમારું છે ને આ અમારું છે. આમાં ચોખા ને ઘઉં બે મિક્સમાં છે. ભીહનું ભડકું ચોખા હમણાં હે ને કંટોલીથી વધારે આવે, ઘઉં ઓછા આવે, તો ચોખા ને ઘઉં બે મિક્સમાં કરે ને હાલે ભૂહો. ને મારે આજ ફાઇનલી ખજૂર પાક બનાવવો છે, પણ બપોર પછી, અટાણે એવું નહીં ભેગું થાય કે અટાણે બનાવવો.
હા ના, એમાં વાર નહીં લાગે, અડધી કલાકનું કામ.
હા, એ તો વાર્તા ન લાગે. હાલો, બનાવે તો બનાવી નાખીએ. ના, બપોર પછી મારે દરણા દરવા, પછી દી હાથમાં સુધી ઘંટી બંધ નહીં થાય, પછી વિડીયો બનાવવાનો મેળ ન આવે, હળેરાટીઓ થતી હોય એટલે. હાલો તો એ પેલા ચા પાણી પીએ નાખીએ, પછી શુભ શરૂઆત કરીએ.
પછી ખજૂર ખમણ તો વધારે લેવું હોય, મને ખમણ બહુ ભાવે.
હે તે ખવા મને બહુ ભાવે, એવું મને બહુ ભાવે.
હા મને બહુ ભાવે, મને બહુ ભાવે.
કામ કહેતી હતી? હા, તો ખજૂર પાકમાં આપણી વિડીયોમાં વાત કરી હતી કે તલ નાખે હગીએ, પછી આ ખમણ નાખે ને ખમણ તો જો કે ઉપર સાટીએ તો હાલે ને અંદર મિક્સ કરી દઈએ તો હાલે.
એ ઉપર છાંટવાનું છે, વધારે હોય તો બે કરાય, નકર
હે હા, પણ ઈસ કાં વધારે હોય તો ભેરું મિક્સ કરી નાખાય ને થોડુંક હોય તો પછી સ્વાદ અનુસાર ઉપરથી છાંટવાનું હોય. હાલો, કીક પર થાહે ને, કીક નહીં થાય, ખજૂર પાક જ થાહે. ખજૂર કેટલા દીથિયાનો? 4-5 દીથિયાનો ઘરમાં પડ્યો. તમારે એક કામ કરવાનું છે.
હા.
માની થોડી નથી કહેતી, વાલો લેવાની છે ને પછી ફોલવાની છે. તો હું ખજૂર પાક બનાવેલા.
હાલે ચા કરી દે તો પીએ ને પછી.
હા, સાતા પીધો નહીં હોય કાલું હાંજનો, એટલે સા પીવો પડે. અમારે ઉઠે ને કોઈ સા ન પીએ. કોઈ એક એક ફેરે સાખણી જ કરી, બે બે ત્રણ ત્રણ ફેરે તો કોઈ ન પીએ ને.
પીતા નહીં તો.
હાલો, તો સા પાણી પીએ નાખીએ, પછી આગળનો કાર્યક્રમ કરીએ. ચાલો, ને ટાઈટ છે ને બે દી પડી તતા હાવ હરખાણા હતા બધાય કે ટાઢું પડ્યું, ટાઢું પડ્યું. તાતા ટાઢ્યું ટાઢું તો પાછું ગયું તો કે ગયું, કઈ અતો પતો નથી. ટોપડીનો અતો પતો હોય ગયા. હા, વાં પડ્યું. ઓકે ગલી. તો મેં હે ને ખજૂર પાક બનાવી લીધો, સા પાણી પીએ લીધા. એમાં એવું થયું, સા પાણી પીએ લીધા, 10:30 વાગે ગા. પછી મને એ થયું કે શાક હે ને પેલા વઘારે નાખા, નકર ખજૂર પાકમાં બનાવવામાં તો વાર ન લાગે, પણ ભેરો પાછો અમારે વ્લોગ બનાવવાનો હોય, પછી રીલ બનાવવાની હોય, એટલે એમાં થોડો ખોટીકો થાય, એટલે વધારે વાર લાગે. તે હું કે શાક વઘારે નાખા ને તો પછી ઉપાધીને રોટલા તો માં બનાવે હસ કાયમ. તો જ્યાં બધી મરી મસાલા બધું સુધારી નાખ્યું હે, રીંગણા ભાજીને વાલોય ને ત્યાં મૂકી દીધું કુકરમાં તેલ ગરમ. તો હું કે પછી ન્યા આવકી કરવા બે, હા, પછી વાર લાગે તોય વાંધો નહીં. એ માં હે ને વાલોય તોડે હજી. એની એક બે દી પછી માણાવદર જવાનો પ્લાન હે, તો એ કે જીવતી હાટું લેતી જા. વાલો સે ટાઈમ પર હે ને જડે નો, હાવ અંદર હોય ને ઉપર ફૂલણા કોરતા જાય ને હેઠે વાલોર થતી જાય ને એ પાછું એમાં ઓલું ફૂલિયું ખડ હે તે હાથ નાખીએ ને અંદર તો હાવ લાગે એવું પાકે ગું નથી. તો હાલો મસ્ત શાક બનાવી નાખીએ, પછી મસ્ત તાકાતવાળો ખજૂર પાક બનાવીએ. તો મેં હે ને શાક વઘારી લીધું. કેમેરામેન હે ને કેમેરામેનની બાપે કાયમી વરગાડી દીધો. એના જઈએ જોઈએ કે ઠક ઠક કરે. રીંગણીમાં કંઈક પારીકા કરવાનું કહેતા હતા. કાં વાયદરું
કામ કરે ને મનો.
અટાણે જ બધાને વેત આવ્યો કામ કરવાનો.
તો ખરી પણ.
હે તે આજ જ વેત આવ્યો હી કાન, અટાણે જ વેત આવ્યો હી કાન.
બંદૂકની વાત ઉતી ને ગોતવા. હાલ આગળ આ તો એ પછી કરી લે.
આ ઓલો ગોડીએ તો પાણી પીએ કઈ રીંગણી.
હા,
લાકડા જેવું થઈ ગયું નહીં હાવ.
કઈ હાલે નહીં ને આમાં હાંચવી. પાણી પાછું ટકે જરાક તો કંઈક થાય.
હાલો, અમારે કેમેરામેન જડી ગયા.
પછી બપોર પછી આવે ને પછી ઠકાણો ફૂકા.
હે
કેમેરા
આમાં 10 દિવસે પાણી નથી ગયું ને ફૂકા.
હા
અમારા કેમેરામેન નવરા થઈ ગયા.
હા
નવરા તો નથી, આપો કામ મૂકી દીધું અધૂરો.
ઊંધો કોયલા થાય ને સાન તો ના અહીં કરી નાખું તો આમાં ભાગે.
હા,
કાં હે કિલ્લાનું?
હા,
વાલો.
વાલો જો કિલ્લાના ભાવતા ન હોય, વાડીઓમાં વેચ રાખતા હોય ને એના ભાવ હોય જ.
ઝીણ ખાવી લે જાય, ઝીણ ખાવી એને લે જાય.
હે હા, ખાવી હોય લે જાય.
ઈ વખત બની હે ને ટેસ્ટમાં એ પણ હું તમને રિવ્યુ આપી, તો પછી તમે એ પ્રમાણે બનાવી દો બધાય.
આ ડેકારો
મારે એ આગળ ડેકારો બંધ થઈ જાય, બે સીટીઓ થાય. તો જો અહીંયા મસ્ત આપણે ડ્રાય ફ્રૂટ આવે ગા. આ આપણું ખમણ, એટલું બધું ખમણ લેવાય
હું તો કેટલું આવે 200 ગ્રામ લે.
કેટલાનું? આ ખજૂર હે ને ઓલો પોસો હે એકદમ, આ પોસો આવે ને એ તો એમાંથી હે ને ઠરિયા કાઢવાનું કામ હાલે છે ને એ કામ કરે છે અમારા કેમેરામેન.
હા, કેમેરામેન ને બીજી કરવું પડે ને.
ને અહીંયા મેં હે ને ડ્રાય ફ્રૂટ સુધારે લીધા ને એ શાક જોવેલા સડે તો ગુઈ હે, પછી ધાણા નાખવાના બાકી છે. તો મસ્ત મજાનું આપણું શાક સડે ગું, ધાણા નાખી દીધા. હવે એને ઢાંકી અને આની આ મૂકી દઈએ, કાંઈ લે જવાનું થતું ને.
વીડી હાટું થઈને કેમેરામેન રહેવું પડે ને ખાવા હાટું આ કામ કરવું પડે, નકર પાછી નાથી કે લે હું એવરી હે કઈ.
અને ખાવા હાટું થઈને કામ કરવું પડે. બરાબર છે.
હા,
હમ
તો હા હા કરવું પડે.
હમ હમ તો હાલો એવું મેં આ
ને પાછો આ હોય હું આ રહોડામાં ને રહોડામાં, એટલે પછી મારાથી જોવાય નહીં, નાથી કામ કરતી હોય છે એકલી એકલી.
ઠરિયા. વાહ ભગવાન એસા પતિ સબકો દે. હાલો તો અમારે ખજૂરમાંથી છે ને ઠરિયા નીકળે ગા, ડ્રાયફ્રૂટ સુધારાઈ ગયા ને હેવ નાખવાના છે આપણી તલ. તલ હે ને હમણાં કરી લીધા, કોક કોક ઝીણી ઝીણી કાકરી હતી તો આણે હે ને મસ્ત મજાના ઘીમાં હેકે ને પછી મિક્સરમાં ક્રશ કરે ને પાવડર કરી નાખવાનો છે. તો હાલો તમે બધા મારી સાથે રસોડા તરફ આપણે જઈએ. તો આ આવે ગયા આપણા ડ્રાય ફ્રૂટ ને આ આવે ગયું આપણું ખમણ ને આ બગડિયામાં આવે ગયું આપણું ઘી. તો ઘી આપણું આરામ ઓરું ગરમ થયું ને આરામ ઓરું આપણે ડ્રાય ફ્રૂટની હેકે દઈએ. અને ઘીમાં હેકવાનું કારણ એ કે હે ને સ્વાદ મસ્ત આવે. ઘી એક ચમચી ન જોઈએ, આરામ ઓરા હેકે નાખીએ ને ઘીમાં તો ઉપર ખા આવે. હાલો તો એ આપણે નાખી દઈએ તલ. તલની આરામ મોરા હેકે નાખીએ.
તો તલ હે ને આપણા આરા મોરા હેકાઈ ગયા ને જો ફૂટવાય માંડ્યા. તો એ છે ને ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. તો હવે આપણે હેકેલી ખમણ. ગેસ તો બંધ. આ તો આ ટોપરાની છે ને આપણે ટોપરું ન કહેવાય, ખમણ, ટોપરાનું ખમણ. તો આ ખમણની છે ને આપણે આ ખજૂરાની મિક્સ કરવું હોય ને તો એની હેકે નાખવાનું, ઉપરથી એડ કરવું હોય તો હેકવાનું કંઈ જરૂર ન હોય.
અમારે બે કરવાનું છે.
અમારે વધારે છે ને એટલે થોડુંક મિક્સ કર્યું ને થોડુંક ઉપરથી નાખ્યું સજાવટ માટે. હાલો, તો આપણું ખમણ છે ને હેકાઈ ગયું ને તલ છે ને જો મેં અહીંયા મિક્સરના ડાબરામાં નાખી દીધા, તો એણે છે ને બે ઘૂમરા મરવે ને પાવડર બનાવી નાખા. તો ઘી છે ને આપણી સ્વાદ અનુસાર જેટલું નાખવું હોય ને એટલું નાખી શકીએ. અમારે ઝાઝું નથી ખાવું, અમને ઘી નથી ફટતું કોઈને, કારણ કે અમે કંઈ ખાતા ન હોય ને કોઈ દી ઘી વાળું. તો હવે આપણે હેકે નાખીએ ખજૂર. ઘી ઓગળે જાય ને તો હવે આપણે નાખી દઈએ ખજૂર. ખજૂર હે ને રૂપારો પોસો હે, તે આગળ હે ને એકદમ ભાંગે પડી હે. આણા હે ને આગળ એક રસ થઈ જાય ખજૂર. એક રસ તો જો કે હોય જ, પણ અમુક અમુક હોય ને જરાક કઠોર કઠોર. પણ હંમેશાને માટે ખજૂર પાક કરવો હોય ને તો આ હે ને પોસો ખજૂર જ લેવાય. ને ઓલો આપણે લઈએ ને કઠોર તો એની વારે મિક્સરમાં માદણા બોલાવવા પડે. તો પહેલા આપણે નાખી દઈએ ખમણ ને તલ. તો હવે આપણે નાખી દઈએ ડ્રાય ફ્રૂટ.
ફૂટ ફૂટ જ કરે, ફૂટ ફૂટ.
Dry fruit.
જો વાંધા કેમેરો લઈને.
ફ્રૂટ કહે તો કે ફૂટ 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 ફૂટ.
Dry fruit.
એટલે હે ને મારા હાટું રાખ્યા.
હું જ નથી રાખ, આખરી નાખી જ દેવાનું. તું એકલો ખાઈ થોડો હાલે લે.
હાલો તો રેડી.
નહીં.
નાખી દે ને બસ.
એ વાઈટ કોઈ દે દે મને.
હાલો.
હાલો, આપણો ખજૂર પાક થઈ ગયો મસ્ત તૈયાર. ને હવે આપણી છે ને પાડવાના છે ઢેફલા.
લાડવાય કરે.
તો લાડવા ઝીણકા ઝીણકા કરવા પડે, કઈ પાકિયા લાડવા નહીં આણી ન કઈ વારવાના હોય.
સાખીએ જરાક.
એકલા કર નાખ.
ઢેફલાસ કરવા ને આ છે ને શરીરને અટાણે મજબૂત ને તાકાતવર બનાવવા માટે આ વસ્તુ ખાવાની છે.
હમ
આ નેકરે નેકરી શોખથી ખાવાની ને, બરાબર? એમ સવારમાં ઉઠી અને નૈણા એક ઢેફલું ખાઈ લેવા એટલે તાકાત આવી જાય જોરદાર.
હમ હમ હવે નઈને ઉઠે ને 4-5 ઢેફલા ખાઈ લેવાનું.
4-5 ડૂકે તો 4-5 ખવાય, પણ આ ન ડૂકે, કારણ કે આમાં બધી હાસી વસ્તુ જ આવે. જો તાકાતવાળી ડ્રાય ફ્રૂટ તાકાતવાળા, ખજૂર તાકાતવાળો, પછી તલ તાકાતવાળા, પછી ઘી તાકાતવાળું.
વાહ, ઘી દેખાય હો.
ખજૂરમાં હે ને થોડું ઘી હોય ને તો એ વધે. ને ઢેફલા હે ને હા ઉપર આસા આસા બનાવવાના, એટલે મેં બે થાળીઓમાં પાથર્યું. તો હવે આપણા ખજૂર પાકમાં ખમણ સર્વ કરી દઈએ. એમ કે ને એટલે રેસીપીના ચેનલ મારે એવું તો બધાને ખબર જ છે ને, પણ એના કાં ગુય મને નથી ખબર અટાણે.
ખોવાઈ ગયું.
એ ખોવાઈ ગયા જેવું જ છે. તો જો
એ નાખને કામ ફતું રાયદરા.
તે કાં ઢેકલા કરવાના?
હવે ઢગલા ન થાય.
હા,
હા
હાલે કોથળી ઊંચમી વાર દે.
એ ઢગલા એક એક ઠેકાણે કામ ઢગલા કરે.
હા હા, એ રવા દે.
તો ફાઇનલી આપણો ખજૂર પાક થેકો તૈયાર ને ઉપરથી મસ્ત હે ને ખમણ સાંટે દીધું, તો એટલું બધું વધ્યું, પાછું કંઈક બનાવ્યું તારવાર ઉપયોગમાં લઈ લેવું. તો હાલો બધા તાકાત વાળો ખજૂર પાક ખાવ. જો આની તાકાત વાળો સા, તાકાત વાળો સા નહીં, એમાં તાકાત ન આવે, પણ આમાં તાકાત આવે 110%, બરાબર ને? કારણ કે બધી તાકાતવાળી જ વસ્તુ છે.
વસ્તુ
આ શોખથી ખાવાની ને અટાણે હિયારામાં અમે મેં કોઈ દી ખાધોય ને, ખોટું નહીં બોલે, મેં કોઈ દી બનાવ્યો હોય નતો. પેલી ફેરે ખાધ સાયખો ને પેલી ફેરે બનાવ્યો તો ભાવે, પણ આપણી જે અડીદિયાને ભાવે ને એના જેવો ન ભાવે ને.
વસ્તુ હાસી રહી ને બધી. આ જાજો ખાઈ ન શકીએ, એકાદું ઢેફલું ખાઈ શકીએ.
ન એક બે ઢેફલું ખાઈએ ને તો
આ મેં આ ખાલી જો ને આગળ એટલો ખાધો નહીં થાય કે બસ એવું નથી ખાવો.
બધી હાસી વસ્તુ રહી ને તાકાતવાળી રહી.
એટલે
તો હે ને રોટલા ખાવાના હે, અટાણે ખજૂર પાક ખાવાનો થતો નથી, નકર અટાણે બધુંય હીરામણ બગડે.
થતો નથી.
હાલો બોલો ગણપતિ બાપાની જય.
5:10 થઈ અટાણે ને બપોર પછીનું કામ તો એવું હતું કે કંઈ મારે તો હતું નહીં, નાથીની દળણા ધરવાનું ને એવું ઝીણા મોટું હતું. મેં નાયો ધોયો એ કામ કર્યું. મેં એક લાઈન હતી કટકો પાણી ખાલી કરે ને વા જવા દીધો. હવારે આગતર ઘઉંમાં પાણી વારવું તો એ કર્યું હતું. માની હવારનું કામ હાલે માંડવી ફોલવાનું.
હા હા, મારે હા
જો અહીંયા બેહેગા ને એવી કે મણી ટાઈટ લાગે તો એમને જ ફોલવી.
હવે એ એટલી થઈ ગઈ, એટલી રહી ત્યાં ઉઠાઈ ગયું. પૂતી નાથી બે બેઠા હતા.
હા, આગળ આ બધા બેઠા હતા.
હા, એ મારે એટલી ટક ટક કરવું પછી
ને લીધો હે ઓલો બોલ, હાથ એની કામ કરતા નથી.
હા, નહીં ram બોલાતી મને.
થોડીક માંડવી મજબૂત છે ને મારા માં થોડાક
હા હા, થોડાક હાથ પગ પણ થોડાક મોરા પડે.
મોડા પડે ગયા, એટલે બે ભેરું થયું.
હા, બે ભેગું એ જો અહીં કરા.
હા, એટલે બોલ રાખે.
જા. હા, અહીં બે ફાડા થઈ જાય ને એટલે રૂપાળું નીકળે જાય.
હમ હમ થોડીક વાર લાગે પણ તાણ ન પડે.
હા, પણ તાઈ ન પણ બાપા નેતા ખોલાવે. હા.
અને આ હે ને આખા ગામનું દળના દર લીધા હજી એવું લાગે છે મને.
હા, આખા ગામને મૂકે કાં તો દરણદાર થાય ને કામ કરવું પછી તાણે કોકને દળાઈને દેવા તો ખરી ને. આ ત્રણ દાણા ભેળા થયા હતા, ઘઉંનું ઝીણું, પછી ભીંડનું ભડકું ને બાજરો. બાજરો દરાઈ ગયો, ઘઉં દરાઈ ગયા ને એ ભીંડનું ભડકું છે, એક ગારો દરાય ને બીજો એક દરવાનો છે હજે. ને ભેરો ભેરો સાઈ પાકતો જાય ને મારો બધું કામ થતું જાય.